તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ ખાતે યુવાને ઝેરી દવા પી લેતા મોત થયું. બનાવની જાણવા મળતી વિગત અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ ખાતે રહેતા અજયભાઈ રમેશભાઈ મકવાણા નામના યુવાને કોઈ પણ અગમ્ય કારણોસર ઝેરી દવા પી લેતા તેઓને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જેની અંતિમ યાત્રા આજે સવારે 9 વાગ્યાના આસપાસના સમયે કાઢવામાં આવતા રાજપરા તેમજ આસપાસના ગામોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.